ચાલો મારી બહેનો, હિયુ ચિલ્ડ્રન વેર લાવી રહ્યું છે તમારા માટે બેસ્ટ ધમાકા ઓફર. અહીં તમને સોટી વાળી જોડી 700 રૂપિયામાં બે મળી જવાની છે. હા મારી બહેનો, 700 રૂપિયામાં બે જોડી સોટીની મળી જવાની. હિયુ ચિલ્ડ્રન વેર ની આઈડી ને ફોલો કરો અને મેળવો અલગથી 10%નું જોરદાર ડિસ્કાઉન્ટ. અને 2000 સુધીની ખરીદી તમે કરશો ને તો ઉપરથી 5% તમને એક્સ્ટ્રા પણ ડિસ્કાઉન્ટ મળી જવાની છે મારી બહેનો. અહીંયા તમને 6 મહિનાથી લઈને 12 વર્ષ સુધીના છોકરાઓનું જોરદાર અલગ અલગ પ્રકારનું કલેક્શન મળી જવાનું છે. અહીંયા તમને સોટી pair, pant shirt, T shirt, jeans pant, અલગથી શર્ટ, જે પણ વસ્તુ જોતી છે, જોરદાર કલેક્શન, જોરદાર લુકમાં તમને મળી જવાનું. અને આ રોજે રોજનું જો તમારે નવું નવું કલેક્શન ઘરે બેઠા તમારે જોવું હોય તો હિયુ ચિલ્ડ્રન વેરની આઈડી ને તમે ફોલો કરી લેજો, જેથી કરીને તમને દરરોજે દરરોજનું નવું નવું ઘરે બેઠા બેઠા કલેક્શન પણ જોવા મળી જશે. અને મારી બેન, વાટ કોની જોવો છો? મોટા મોટા શોરૂમમાં અને મોંઘા મોંઘા કપડા જો તમારે ન લેવા હોય તો આજે જ વિઝિટ કરી લો. 120 નંબર, અશોક વાટિકા સોસાયટી, સાગર સોસાયટીની પાછળ, પુણા ગામ. તો આજે જ વિઝિટ કરી લેજો મારા વાલા.